ભુજ એ ડિવિઝન વિસ્તારમાં આરોપી અલ્તાફ રજાક ખાટકી, અમીન કાસમ નોડે અને અબ્દુલ્લા ઉમર સુમરાએ ગેરકાયદેસર વીજ જોડાણ મેળવ્યા હતા. તે કટ કરી અને દંડ વસૂલવાની કાર્યવાહી પોલીસ પાર્ટીને સાથે રાખી પીજીવીસીએલની ટીમ દ્વારા કરવામાં આવી. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનો આચરનાર શખ્સો જે ગેરકાયદેસર વીજ જોડાણ મેળવ્યા હતા, તેમના વીજ જોડાણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને પીજીવીસીએલની ટીમ દ્વારા કટ કરી નાખવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને અફતાબ રજાક ખાટકી, રહેવાસી ખાટકી ફળિયું, ભુજ, અમીન કાસમ નોડે, રહેવાસી એરપોર્ટ રોડ, ગાંધીનગરી અને અબ્દુલ્લા ઉમર સુમરા, રહેવાસી સંજોગનગર વાળાના જે ગેરકાયદે વીજ જોડાણ હતા તે કાપી નાખવામાં આવ્યા. જેમાં અફતાબ રજાક ખાટકીને 1,10,000નો દંડ ફટકારવામાં આવ્યો, અમીન કાસમ નોડેને 15,000નો દંડ ફટકારવામાં આવ્યો અને અબ્દુલ્લા ઉમરને 12,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સમગ્ર કાર્યવાહી એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી.